ભરૂચના નંદેલાવ નજીક આવેલી ભૂસા સોસાયટીમાં તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવીને હજારો રૂપિયાના મુદ્દામાલ પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. તેઓની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. Bharuch જિલ્લામાં તસ્કરો બેફામ બની પોલીસના ડર વગર ખુલ્લેઆમ ફરી રહ્યા છે, જેના સીસીટીવી ફૂટેજ અવારનવાર સામે આવી રહ્યા છે. ત્યારે શહેરમાં ખુલ્લેઆમ ફરતા તસ્કરોના કારણે લોકોમાં ભયનો માહોલ છવાયો છે. થોડા દિવસ પહેલા જ નેશનલ હાઈવે નંબર 40 નજીક આવેલા વડલા ગામમાં ચોરીની ઇકો વાન લઈને 4થી 5 તસ્કરો આખા ગામમાં રેકી કરી હોવાના સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા. ત્યારે મંગળવારે રાત્રે નંદેવાડ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલી ભૂસા સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં ભૂસા સોસાયટી નંબર B36માં રહેતા માલિક ચૈતાલી પંડ્યાએ તેના મકાનના ઉપરનો ભાગ અન્યને ભાડે આપ્યો હતો અને મકાન માલિક નીચે ભાગ રહે છે. ત્યારે મકાનના ઉપરના ભાગે ભાડેથી રહેતા ભાડૂત હોળીનો તહેવાર હોવાથી વતનમાં ગયા હતા, ત્યારે બંધ મકાન હતું. આ દરમિયાન મકાનમાં રહેતા ભાડૂતની ગેરહાજરીનો લાભ લઈ તસ્કરોએ મકાનને નિશાન બનાવ્યું હતું, જેમાં તસ્કરો મકાનમાંથી સોના ચાંદીના દાગીના, રોકડા રકમ ઉઠાવી ગયા હતા. આ અંગેની જાણ મકાન માલિકે ભાડૂતને કરતા તેઓ દોડી આવી પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી. જોકે તસ્કરોની સમગ્ર ઘટના સોસાયટીમાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેમાં એક પછી એક સોસાયટીઓમાં ભાગતા નજરે પડી રહ્યા છે. ત્યારે વિસ્તારમાં કડક પેટ્રોલિંગની માંગ ઉઠવા પામી છે.